સો નમસ્કાર દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ ગેજી બાપુના દર્શન કરવા. આ મંદિર જો ગેજી બાપુનો આશ્રમ છે મિત્રો, અને આ મંદિર 100 સાલ પુરાણું છે. જુઓ, આ મંદિરની એક કથા છે મિત્રો, જોની જોની કથા છે. આ મંદિરમાં જે બાપુ રહેતા ગેબીનાથ બાપુ, તે રાત્રિના સમયે વાઘ બની જતા અને દિવસે માણસ બની જતા. આ મંદિરમાં તમે ગોરની બાધા રાખો તો ગાંઠ કે ગમે થઈ હોય કપ એ મટી જાય છે જલ્દી. અને દર્શન કરી લે બાપુના. જય બાપુ, સારું કરજે એમ કે. એ હા, લે દર્શન કર લે, સારું કરજો. આ બેલ વગાડો. જો મિત્રો, આ ગેજી બાપુનું મંદિર છે. આ મંદિરની પાછળ એક ખજૂરીનું પણ ઝાડ છે. આમાં ઉનાળાના સમયે ખારીકું આવે છે. અને આ પાછળનો થોડો બગીચો બનાવવા માટે જગ્યા રાખી છે. અહીંયા અટાણે ઘઉં આવે છે, બાપુને ઘર માટે વાપરવા માટે ઘઉંની ખેતી થાય છે આમાં. તો અને ઉનાળામાં સમયમાં સમૂહ લગ્ન પણ આ જગ્યામાં થાય છે, કારણ કે જગ્યા થોડીક મોટી છે એટલા માટે. અને મિત્રો, આ છે ભોજનાલય. ગેજી બાપુની આશ્રમમાં આ એક ભોજનાલય બનાવેલું છે. થોડું નાનું છે પણ એ આ ગામ લોકો માટે સારું છે. અને આ જો કોઈ લોકોએ જે માનતા માની હોય તો એ જોખવા માટેનો કાંટો છે મિત્રો. જગ્યા બહુ સારી છે અને વૃક્ષનું પણ સારું જતન કર્યું છે. વૃક્ષારોપણ પણ અહીંયા સારું છે. એટલે કે ઉનાળાના સમયે ગામના કાઠિયા લોકો હોય, 80 ઉપરની ઉંમરના માણસો એ અહીંયા આવતા રહેશે બપોરે ગાળવા માટે મિત્રો. અમે દર્શન કરવા આવ્યા હતા અને હવે અમે ઘરે જઈએ છીએ. ચાલો કે અમે મિત્રો હવે ઘરે જઈએ છીએ અને ઘરે જઈને હવે જમવાનું છે. કે ચલો, આ અમારા મામાનું ઘર છે અને અમે હવે જઈએ છીએ મામાના ઘરે. કે હાલો, કે અમે મામાના ઘરે ભેંસોનો વ્યવસાય કરે છે અને ભેંસોનું દૂધ અમે આજે ખાવાના છીએ રાત્રે. હે શું ખાવાનું. આ જો એક પાડી છે કે અને બે પાડા છે મામાને કે, અને એક ભેંસ દુવા આપે છે. અને આ એક કે અમારે મામાનું મકાન બનવાનું ચાલુ છે. મામાનું મકાન બનવાનું ચાલુ છે. અને આ અમારે મામાની કુળદેવી છે. ના મારે અમારે મામાના મંદિરે કે અમારા મામાને ચામુંડમાનું મંદિર છે, અમે દર્શન કરવા આવ્યા છીએ કે નહીં કરવા આવ્યા છીએ. મામાના ચામુંડમાનું મંદિર છે અહીંયા. કરો દર્શન, કરો દર્શન કર. હે, અમે દર્શન કરીને આયા ગેજી બાપુના. દર્શન કરીને આયા અમે કે, અને હવે ઘરે જ આયા છે કે શું છે, અમે ઘરે જ આયા છે ગેજી બાપુના દર્શન કરીને. અને આ મારા મામાનું ઘર છે એમ કે. હા, મારા મામે રીંગણા વાયા છે કે
આપણે પાસે વિરોધી છે નો.
રીંગણા વાયા છે અને અમે હવે ખાવાની તૈયારી ચાલુ છે. દેશી ચૂલા પર જમવાનું ચાલુ છે કે કે તું બતાય ને ચિયો લેબડો છે હવે બોલતો મિત્રો.
કડવો હે કે મેઠો? હે, કડવો હે કે મેઠો?
મેઠો લેબડો છે એમ.
કડવો છે, કડવો શાકજી. આ ડોંગરી ભાઈ કે રે ઓલી ઝૂમ કરો ડોંગરી ને.
હવે શું છે?
આ ડો આગળ.
અને હવે આપણે ક્યાં આવ્યા છીએ અટાણે? આપણે કના ઘરે આવ્યા અટાણે?
તમે બંધ કરી દેવા એટલે પછી કેમ?
મમ્મી બોલાવે.